ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ભુવા બોલાવી તાંત્રિક વિધિ કરવામાં આવી રહી હતી, ત્યારે પડોશી સગાવાળાઓએ શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી હતી. આ દરમિયાન ઈશ્વરભાઈજીએ માછી પટેલને પણ ઘર બહાર રસ્તે ખેંચી લઈ જઈને નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો. માથાના ગંભીર ઈજા થતાં તેમનું મોત નીપજ્યું છે. મૃતકની છોકરા કનુ ઈશ્વર ભૈજી આક્ષેપ મુજબ કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વરભાઈજીની હત્યા કરી છે. ઘટનાના પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને નબીપુર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા પછી સમગ્ર નિકોરા ગામના ચકચાર મચી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ છે. હાલ પોલીસ તાંત્રિક વિધિ કરાવનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ કરી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે અંધશ્રદ્ધાથી દૂર રહી કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.
મારું નામ કનુભાઈ ઈશ્વરભાઈ ઉર્ફે કમલેશભાઈ. હું 4-5 વર્ષથી મારી બેનના ઘરે મક્તમપુર ભરૂચમાં રહું છું. આમાં એવું બન્યું કે અચાનક મારા પર ફોન આવ્યો કે ભાઈ, મારા કઝિનનો, કે તારા પપ્પાને કોઈ એમ મારીને ફેંકી દીધા છે, તો તારે એમને એડમિટ કરવાના છે, તો તારે નિકોરા જવું પડશે. એટલે એ જાણ થતાં હું મારા પપ્પાને બચાવવા માટે મારી બાઇક લઈને ડાયરેક્ટ નિકોરા પહોંચ્યો. તો અહીંયા મેં જોયું કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.
ગણપતભાઈ પર ફોન કર્યો તે ફોન ના
ત્યારબાદ પોલીસ ગુનો થયો છે અને એ કાર્યવાહી કરે એ અમારો
ભુવા છે ને
કેવી
આગળની પ્રોસેસ.
આશ્રમેથી ખેંચી લાવ્યા ને, એટલે ભુવા હું કઈ એમની પાસે નહીં આવ્યો,
રીતે એમનું મોત થયું છે અને કોણ છે મારવાવાળા?
મારવાવાળાએ મારી મમ્મીએ જોયા છે અને એમને શુક્લતીર્થ પોલીસ સ્ટેશનમાં એમને સ્ટેટમેન્ટ આપેલું છે.
એટલે ભુવા છે ને ભુવા ખેંચી
જે બનાવ બન્યો છે મારી મમ્મીને પૂરેપૂરો ખબર છે, હું ત્યાં હાજર નહોતો. અને જે મમ્મીએ એ જોયું છે અને બોલ્યું કીધું છે તે એકદમ બરાબર બોલેલા છે. માં જે વિધિ કરવા માટે ગ્રહ નડવાના કારણે અમારે વિધિ કરવાની હતી, તો અમારે કોઈ તાંત્રિકને બોલાવ્યા હશે મારા પપ્પાએ. મારી મમ્મીને એ વાતની જાણ નથી. મારા પપ્પાએ કોન્ટેક કરીને ઘરે બોલાવ્યા હતા અને ત્યારબાદ વિધિ કરવાનું શરૂ કર્યું અને અચાનક બાજુમાં જે રહે છે મહેશ ઉર્ફે
એમ કરસન
સુરેશ અને સૂર્ય પણ કહે છે, સલમાન પણ કહે છે ને મહેશ કરશનભાઈ ઉર્ફે બચુભાઈ પટેલ અમે બાજુમાં રહે છે.
ને એના પપ્પાનું નામ કરસનભાઈ.
એ અને એની વાઈફ અપીબેન બંને જણા અમારા ઘરમાં ઘૂસીને બહાર પકડીને લઈ ગયા અને મારતા મારતા લઈ જવાની કોશિશે મારી મમ્મીએ જોયું તો એ અચાનક મારી મમ્મી એની પાછળ ગઈ અને
બહાર ખેંચી જાય રોડ પર, તે રોડ પર જઈને ફેંક્યા.
જે ખત્રી દાદાનું મંદિર આવે છે, આંબાના ખેતરમાં રહીને સીધા ત્યાં લઈ ગયા અને ત્યાં જયું તો જોયું મારી મમ્મીએ કે બધા ચાર બાજુથી અમારા કુટુંબવાળા બધા જ છે એ એમને મારતા હતા અને ધક્કો જેવા આવી ગયો અને પડી ગયા. એમાં જેવા પડ્યા ત્યાંના ઊભા નથી થયા મારા પપ્પા.